વરદાન બોલાવે ભૂદેવ આવ્યા રે લોલા. એ એવા વરદાન બોલાવે ભૂદેવ આવ્યા રે. એ મહાવીરા રાજ દરબાર જો વરદાન બોલાવે ભૂદેવ આવ્યા રે લોલા. એવા વરદાન બોલાવે ભૂદેવ આવ્યા રે લોલા. એવા વરદાન બોલાવે ભૂદેવ આવ્યા રે. શ્રી ગણેશાય નમઃ. અરે વીરા પ્રધાન, આજ તો એવા ભૂદેવના શું કામ પડ્યા છે વીરા?
કામ તો આપણા મહારાજને પડ્યા છે.
જહો, આજ ગોકળગઢના રાજા અજમલની બાપ જહો. અરે રાજવી, આજ મારો નથી કોઈ વાઘ. અરે રાજવી, આજ મારો કોઈ નથી ગુનો, તો આજ એવા અમારા શું કામ પડ્યા છે મહારાજ?
હા ગુરુદેવ, તમારા શરણમાં રાજા અજમલના પ્રણામ છે ગુરુદેવ.
કલ્યાણ થાવ.
અરે ગુરુદેવ, તમારો કોઈ વાંક નથી કે તમારો કોઈ ગુનો નથી, માટે આપણે એક કામ કરવાનું છે ગુરુદેવ.
હા મહારાજ, આજ જે હોય તે આજ મને જણાવો.
હા ગુરુદેવ, કે આપણી દીકરી સગુણા 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, માટે એના લીલુડા શ્રીફળ લઈ આપ દેશ અને પરદેશ જવાનું ગુરુદેવ.
જહો, આજ પોકરણગઢના રાજા અજમલની જય હો. એ રાજવી, આજ ક્યાં દેશ જવું અને ક્યાં દેશ ન જવું, આજ એની મને વિગતવાર વાત કરો.
હા ગુરુદેવ, દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ ન જાતો ગુરુદેવ.
હા રાજવી, તો આજ પિંગલગઢમાં જવાના કાંઈ એના કારણ તો હશે ને?
હા ગુરુદેવ, પિંગલગઢના રાજા પટિયાર સાથે મારે 20-20 વર્ષના, એટલું જ નહીં 22 વર્ષના તલવારને ધારે વેર ચાલે છે, માટે તમે માર્ગ નહીં અપનાવતા ગુરુદેવ.
જહો રાજવી, પણ આજે જાતી જાતી વેળાએ નાના એવા વસનની માગણી કરું છું રાજવી.
હા ગુરુદેવ,
કે જ્યાં આ બધા શ્રીફળ ઝીલાવીને આવે તે આજ તમારે શિરો માન્ય રાખવું પડશે, તમારા શિરો માન્ય રાખવું પડશે.
હા ગુરુદેવ.
હા. જહો.